તસ્કરોને કડકી લાગી હોય એમ એકી સાથે છ બકરીઓની ઉઠાંતરી કરતા Rajpipla પોલીસે ગુનો દાખલ કર્યો છે. Rajpipla નગરમાં ચોરોએ લાંબા સમય વિરામ લીધા બાદ ફરી એકવાર પોતાનું કસબ અજમાવ્યો છે. આ વખતે તાળા તોડી ઘરફોડ ચોરી કે વાહન ચોરીઓ કરવાને બદલે તસ્કરોએ લક્ઝુરિયસ વાહનમાં એક પછી એક છ બકરીઓને ઉઠાવી લઈ એક નવા જ પ્રકરણને જન્મ આપ્યો છે. ત્યારે સાત બકરીઓ પૈકી છ બકરીઓની ચોરી થઈ જતા જીન કમ્પાઉન્ડમાં રહેતા બકરીના માલિક જયંતિભાઈ મારવાડીએ ફોર વ્હીલ વાહન નંબર જીજે ત્રેવીસ એચ એક્યાસી ડબલ જીરોમાં આવેલા અજાણ્યા તસ્કરો સામે ફરિયાદ નોંધાવી છે. Rajpipla પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી જયંતિભાઈ મહેશભાઈ મારવાડી, રહેવાસી જીન કમ્પાઉન્ડ, Rajpipla નાઓ બકરીઓ રાખી પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમની પાસે સાત બકરીઓ હતી. તેઓ નિયમિત બકરીઓને ચરવા માટે સવારે છોડી મૂકતા હતા અને સાંજે બકરીઓ પરત આવતી હતી. પરંતુ દસ જૂનની સાંજે સાતમાંથી માત્ર એક જ બકરી પરત આવતા જયંતિભાઈ પોતાની બકરીઓ શોધવા માટે બેબડાકા થયા હતા અને પોતાની બકરીઓ શોધવા માટે દોડાદોડ કરી હતી, પરંતુ બકરીઓ તેમની ક્યાંય મળી આવી ન હતી. આખરે જયંતિભાઈએ જીન કમ્પાઉન્ડમાં લાગેલા સીસીટીવી ચેક કરાવતા four wheel car number G J ત્રેવીસ એચ એક્યાસી ડબલ જીરો બપોરના ત્રણ કલાકના સુમારે જીન કમ્પાઉન્ડમાં દેખાઈ હતી, જેમાં બેસેલ વ્યક્તિ દ્વારા બકરીઓને કંઈક ખાવાનું નાખી લલચાવી એક પછી એક છ બકરીઓને ફોર વ્હીલમાં ખેંચી લીધી હતી. આમ ફોર વ્હીલ વાહનમાં આવેલા ઈસમે છ બકરીઓની ચોરી કરી જવાની ઘટના અંગે જયંતિભાઈએ અજાણ્યા વાહન ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. સામાન્ય રીતે ચોરો ઘરફોડ કે વાહન ચોરીઓ કરતા હોય છે, પણ આ પ્રકારે એકી સાથે ધોળા દિવસે રૂપિયા ચોવીસ હજારની કિંમતની છ બકરીઓની ચોરી થતાં અચરજ ફેલાયું છે. હવે સવાલ ઉપસ્થિત એવો થાય છે કે વાહન લઈ ચોરી કરવા આવનાર ચોરોએ સાચી નંબર પ્લેટ લગાડી હોય એની શું ખાતરી છે? તપાસનો વિષય છે. સાથે સાથે ચોરાયેલી બકરીઓને શોધવી અઘરી છે, કારણ કે વાહનોની જેમ નંબર પ્લેટ બકરીઓને હોતી નથી અને મોબાઈલ હેન્ડસેટની જેમ તેમના ઈએમઆઈ નંબર પણ હોતા નથી. ત્યારે Rajpipla પોલીસ આ છ બકરીઓના ચોરીના કેસને કેવી રીતે ઉકેલશે આપણે જોવાનું છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.